Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે TET અને ટાટની નોટિફિકેશન ઓલરેડી આવી ગયેલી છે, એટલે જે વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવવાનું સ્વપ્ન ધરાવતા હોય અને સાથે સાથે જે વિદ્યાર્થીઓને એજ્યુકેશન ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ હોય એવા માટે આપણે ફરીથી એક નવી સિરીઝ સ્ટાર્ટ કરી રહ્યા છે અને એ અંતર્ગત આપણે TET ટાટની જે એક્ઝામ લેવાની છે એનો સિલેબસ છે એને અને એમાં આપેલા જે ટોપિક્સ છે એને આવરી લેવાનો પ્રયત્ન કરીશું. એમાં જે સિલેબસ આપવામાં આવ્યો છે એ અંતર્ગત સૌથી અગત્યનો એક સિલેબસનો ટોપિક કહી શકાય, જે છે સમાવેશી શિક્ષણ. સમાવેશી એટલે કે દરેકે દરેક વ્યક્તિને આવરી લેવા માટેનું જે શિક્ષણ છે, તો એ સમાવેશી શિક્ષણ એટલે શું, જેને ઇંગ્લિશની અંદર આપણે Inclusive Education તરીકે ઓળખીએ. હવે આમાંથી દર વર્ષે કન્ફર્મ ક્વેશ્ચન પૂછાતા જ હોય છે. જો એઝ અ શિક્ષક તમે આ પરીક્ષા આપો છો, એટલે જ્યારે પણ તમને પ્રશ્ન પૂછાય તો વિદ્યાર્થીઓને સેન્ટરમાં રાખીને, એટલે કે સ્ટુડન્ટ સેન્ટ્રિક તમારે આન્સર આપવાનો પ્રયત્ન કરવાનો છે. હવે એઝ અ ટીચર તમે જ્યારે ઓબ્ઝર્વ કરો છો, તમે ક્લાસમાં જાઓ છો, ત્યારે દરેકે દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારના યુનિક હોય છે. ઓકે, ઘણા જે વિદ્યાર્થીઓ હોય જેને આપણે સ્પેશિયલ ચિલ્ડ્રન તરીકે ઓળખીએ, સ્પેશિયલ ચાઇલ્ડ જેને કહીએ, તો એવા બાળકો પણ આ એજ્યુકેશન સિસ્ટમનો ભાગ બને, એટલે કે વર્ગમાં સાથે જ રહીને ભણે. ઓકે, એમની વચ્ચે કોઈ પાર્શિયાલિટી કરવામાં નહીં આવે, દરેકે દરેક ક્લાસનો વિદ્યાર્થીને સમાન નજરે જોવામાં આવે, સમાન રીતે ભણે, એવી રીતે આ સમાવેશી શિક્ષણ જે છે એ ખૂબ જ અગત્યનું છે. અને આજની જે નવી એનઈપી છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી, એમાંથી પણ તમને ઘણા બધા પ્રશ્નો પૂછાય છે, એની પણ આપણે વિગતે આવનારા વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો એનઈપી અકોર્ડિંગ આજે સમાવેશી શિક્ષણ છે એની ઉપર વધારે ફોકસ કરવામાં આવ્યું છે, વધારે ભાર મૂકવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ જે બાળક છે એ તરછોડાયેલું કે ઇન્ફેરિયર એટલે કે પોતે નીચી કક્ષાનું છે એવું ફીલ ન કરે, એટલે એ બાકીના વર્ગના જે હોશિયાર બાળકો છે એવી જ રીતે એ શું કરી શકે, એજ્યુકેશન લઈ શકે. તો એ અંગેનો જે ખ્યાલ છે સમાવેશી શિક્ષણ એટલે કે Inclusive Education, આ ખૂબ જ અગત્યનો ટોપિક છે, એ વિશે આપણે આજે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં તો તમને એ ખબર હોવી જોઈએ કે સમાવેશી શિક્ષણ એટલે શું, એનો ખ્યાલ એટલે કે what is inclusive education અને એનો કોન્સેપ્ટ શું છે એ વિશે આપણે પહેલાં થોડી ડિટેલમાં ચર્ચા કરીએ. તો આ સમાવેશી શિક્ષણ એ હાલના સમયનું વિશિષ્ટ શિક્ષણ છે. મેં તમને કીધું એ પ્રમાણે કે ક્લાસમાં દરેકે દરેક વિદ્યાર્થીઓ અલગ છે, કોઈ રેન્કર છે તો કોઈક માંડ માંડ પાસ થાય છે, રાઈટ? તો એ દરેકે દરેક વિદ્યાર્થીઓને સમકક્ષ લઈને ચાલવું એ હાલના સમયનું એક વિશિષ્ટ સ્પેશિયલ કેરેક્ટરિસ્ટિક છે, વિશિષ્ટ લક્ષણ છે. ભારતના સંદર્ભમાં આ શિક્ષણનો અભિગમ સામાન્ય રીતે શિક્ષણ દ્વારા સ્વીકારેલો છે.
જો આ આપણે આપણા દેશના પરિપ્રેક્ષ્યની વાત કરીએ તો આ શિક્ષણનો અભિગમ એટલે કે જે કોન્સેપ્ટ છે એ સામાન્ય શિક્ષણ દ્વારા સ્વીકારાયેલો છે. એકદમ કોમન એજ્યુકેશનમાં પણ આ સમાવેશી એજ્યુકેશન એટલે કે Inclusive Education જે છે એ સંકળાયેલું છે. સામાન્ય રીતે શિક્ષકો સામાન્ય વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપતા હોય છે, પરંતુ સાથે સાથે શૈક્ષણિક રીતે પ્રતિભાશાળી તેમજ ધીરા શીખનારા બાળકો ઉપર પણ એટલું જ ધ્યાન આપવું જોઈએ. તો જનરલી શિક્ષકો જે હોય ક્લાસમાં એકદમ સામાન્ય કોમન જે વિદ્યાર્થીઓ છે સામાન્ય રીતે એવી રીતે ધ્યાન આપતા હોય. હવે ક્લાસમાં જે એકદમ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે, એટલે કે એકદમ બ્રિલિયન્ટ ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ્સ છે, તો એની ઉપર પણ ધ્યાન આપવું જોઈએ અને સાથે સાથે જે સ્લો લર્નર્સ છે, એટલે કે ધીરા શીખનારા બાળકો છે, એની ઉપર પણ ધ્યાન આપવું જોઈએ. કોઈ પણ શિક્ષક જ્યારે અભ્યાસક્રમ કરાવે છે ક્લાસમાં કે શિક્ષણ પ્રદાન કરે છે, કોઈ નવો ટોપિક શીખવાડે છે, તો કોમન રીતે શીખવાડતો હોય છે. હવે વસ્તુ શું છે કે જે સામાન્ય વિદ્યાર્થીઓ છે એના લેવલ ઉપર જઈને આ શીખવવામાં આવે છે, એટલે there are two problems. એક, જે ક્લાસમાં પ્રતિભાશાળી એટલે કે એક્સ્ટ્રાઓર્ડિનરી જે વિદ્યાર્થીઓ છે, તો એને તો એ વસ્તુ ઓલરેડી ખબર જ હશે, એટલે એને પ્રોબ્લેમ છે. અને બીજો પ્રોબ્લેમ કોને હોઈ શકે? તો એકદમ સ્લો લર્નર્સ છે એને પણ હોઈ શકે. તો આ બંને બાળકોને શું કરવાનું છે? આપણે ધ્યાનમાં રાખી અને શિક્ષણ આપવાનું છે. જે વધારે પ્રતિભાશાળી છે એને તમારે એ લેવલ ઉપર જઈને કરાવવું પડશે અને જે ધીમા શીખનારા બાળકો છે, એટલે કે સ્લો લર્નર છે, તો એની ઉપર પણ આપણે એટલું જ ધ્યાન આપવું આવશ્યક છે. સામાન્ય શાળામાં વિદ્યાર્થીઓની ભરતી તેમના ઉંમરને આધારે થતી હોય છે. જો હવે એકદમ this is a rule કે કોમન સ્કૂલિંગની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીની જે ભરતી થાય એને એડમિશન આપવામાં આવે એ ઉંમરના આધારે આપવામાં આવે. તમને બધાને ખબર હશે કે 6 યર કમ્પ્લીટ થાય એટલે બાળક જે છે ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં આવે. તો તમે જ્યારે એડમિશન લેવા જાઓ તો ત્યારે એની પાસે શું બર્થ સર્ટિફિકેટ માંગવામાં આવે એઝ અ પ્રૂફ, અને ઉંમરને આધારે અકોર્ડિંગ ટુ એજ એમને શું કરવામાં આવે? એડમિશન આપવામાં આવે છે. શિક્ષણની આવશ્યકતાઓની પૂર્તિ માટે સામાન્ય અને અસામાન્ય વિદ્યાર્થીઓને સાથે જ શિક્ષણ લેવાનો મોકો મળવો જોઈએ, જેનાથી બંને પ્રકારના વિદ્યાર્થીઓ સાથે સમય વિતાવે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ છે એ આ બંને પ્રકારના, એટલે કે સામાન્ય અને અસામાન્ય બંને વિદ્યાર્થીઓ સાથે સમય વિતાવે એ પણ જરૂરી છે. હવે શિક્ષણની જે આવશ્યકતા છે, ઓકે, રિક્વાયરમેન્ટ્સ છે, તો એને ફૂલફિલ કરવા માટે, એની પૂર્તિ કરવા માટે બંને પ્રકારના સામાન્ય અને અસામાન્ય જે વિદ્યાર્થીઓ છે, એટલે કે આપણે વાત કરી કે એકદમ સામાન્ય હોઈ શકે, અસામાન્યની અંદર જે સ્લો લર્નર છે, ખૂબ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે, તો એ એક સાથે જ શિક્ષણ લે જરૂરી છે. મેં વિડીયો સ્ટાર્ટ કર્યું ત્યારે જ કહ્યું કે વર્ગના તમામે તમામ બાળકોને એક સાથે આવરી લઈને જ્યારે આપણે શિક્ષણ આપીએ છીએ તો એને Inclusive Education તરીકે ઓળખી શકાય. અને જેનાથી શું થશે કે બાકીના વિદ્યાર્થીઓ છે એ પણ બંને પ્રકારના વિદ્યાર્થીઓની સાથે સમય વિતાવે છે, એટલે કે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ હોય, ધીમા શીખનારા હોય કે આવા જે એક્સ્ટ્રા લેવલના બાળકો હોય એ બધાની સાથે શું કરે છે? સમય વિતાવે છે.
હવે પહેલાં સમાવેશી શિક્ષણનો જે ખ્યાલ છે એ ફક્ત ને ફક્ત વિશિષ્ટ બાળકો માટે હતો, પરંતુ હાલના સમયમાં દરેક શિક્ષકે આ સિદ્ધાંતને વિસ્તૃત દૃષ્ટિકોણથી વ્યવહારમાં લાવવો જોઈએ. જો પહેલાં વિશિષ્ટ પ્રકારના બાળકો માટે ખાલી સમાવેશી શિક્ષણ એટલે કે જે સ્લો લર્નર્સ છે અથવા એકદમ ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ્સ છે, તો એના માટે આ સમાવેશી શિક્ષણનો ખ્યાલ હતો. પરંતુ હવે આ જે શિક્ષણનો એટલે કે સમાવેશી શિક્ષણનો ખ્યાલ છે એ ખૂબ બ્રોડ બન્યો છે, ખૂબ વિસ્તૃત બન્યો છે. તો એ જે બ્રોડ થિંકિંગથી અને કે બ્રોડ પોઈન્ટ ઓફ વ્યૂથી એને શું કરવું જોઈએ? ક્લાસની અંદર એપ્લિકેબલ કરવું જોઈએ. હવે આ પણ અગત્યનું છે કે સમાવેશી શિક્ષણના ઇતિહાસની આપણે વાત કરીએ તો એનું જે મૂળ છે, એનો બેઝ છે, એ કેનેડા અને અમેરિકા સાથે સંકળાયેલો છે. ઓકે, એટલે કેનેડા અને અમેરિકા જેવી કન્ટ્રીની અંદર શું કરવામાં આવતું હતું? સમાવેશી શિક્ષણનું મૂળ હતું. સમહાવ ત્યાંથી આ કોન્સેપ્ટ જે છે એ આપણે ત્યાં આવેલો છે. આજે પણ તમે કેનેડાના એજ્યુકેશન સિસ્ટમને કદાચ સ્ટડી કરી હોય તો ત્યાં જે બાળકો છે એને ફ્રીમાં એજ્યુકેશન સરકાર પ્રોવાઈડ કરે છે. ફક્ત ને ફક્ત જે સ્ટેશનરી અને થોડું અધર ચાર્જીસ હોય એ એ લોકોએ ભરવાનો હોય છે. પ્રાચીન શિક્ષણ પદ્ધતિ કરતાં નવી શિક્ષણ પદ્ધતિનો પ્રયોગ આધુનિક સમયમાં થવો જોઈએ. જો પ્રાચીન શિક્ષણ પદ્ધતિની આપણે વાત કરીએ તો સૌપ્રથમ આપણા ભારતમાં આશ્રમ જે સિસ્ટમ હતી એ હતી. વિદ્યાર્થી દરેકે દરેક કામ એ જાતે કરતો, એ ગુરુકુલમાં રહેતો, માતા પિતાથી દૂર રહેતો, ઓકે, અને બધું કામ કરતો, સાથે સાથે એને બધી જ વસ્તુઓનું જ્ઞાન આપવામાં આવતું હતું. પરંતુ આજે એવું નથી. જે નવી શિક્ષણ નીતિ છે, એટલે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે, એ અકોર્ડિંગ બાળકને જેમાં ઇન્ટરેસ્ટ છે તો એને આધારે એને શું કરવું જોઈએ? જ્ઞાન આપવું જોઈએ, એને આધારે એને શિક્ષણ આપવું જોઈએ. કે આવનારા વિડીયોઝ અંદર આપણે નવી એજ્યુકેશન પોલિસી જે છે એની ડિટેલમાં ચર્ચા કરીશું. સમાવેશી શિક્ષણ વિશિષ્ટ શાળા કે વર્ગખંડમાં સ્વીકાર કરતું નથી. અશક્ત બાળકોને સામાન્ય બાળકોથી અલગ કરવા એ અમાન્ય છે. જો મેં પહેલાં જ કીધું કે જે સમાવેશી શિક્ષણ છે એ વર્ગખંડના દરેકે દરેક વિદ્યાર્થીઓને સાથે લઈને કરાવવામાં આવતું કાર્ય છે. એટલે જે અશક્ત બાળક છે, ઓકે, કોઈ વિકલાંગ બાળક છે, કોઈ દિવ્યાંગ બાળક છે, તો એને તમે અથવા તો જે સ્લો લર્નર્સ છે તો એને તમે કોમન બાળકથી અલગ કરો અને પછી એને શિક્ષણ આપો તો એ અમાન્ય છે, ઓકે, એક્સેપ્ટેબલ નથી. વિકલાંગ કે દિવ્યાંગ બાળકોને પણ સામાન્ય બાળકોની જેમ દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો અધિકાર છે. જો ચાઇલ્ડ is child, આપણા માટે સ્ટુડન્ટ જે છે એ બધા ઇક્વલ છે. તો જે કોઈ પણ સ્પેશિયલ બાળકો છે, જો અત્યારે એના માટે એક સ્પેશિયલ એટલે કે વિશિષ્ટ બાળકો એવો શબ્દ પ્રયોજાય છે, એમના માટે કોઈ દિવ્યાંગ, વિકલાંગ એવા શબ્દ નથી પ્રયોજાતા, સ્લો લર્નર્સ એવા શબ્દ નથી પ્રયોજાતા. ઓકે, તો થિયરીને અન્ડરસ્ટેન્ડ કરવાના પોઈન્ટ ઓફ વ્યૂથી આવા વર્ડ્સ આપવામાં આવે છે. પણ એવા બાળકો માટે હવે સરકાર દ્વારા નવો વર્ડ જે છે, ટર્મ છે, આપવામાં આવ્યો છે, જે છે સ્પેશિયલ ચાઇલ્ડ. તો આવા જે સ્પેશિયલ ચાઇલ્ડ છે એને પણ વર્ગખંડમાં થતી દરેકે દરેક એજ્યુકેશનલ એક્ટિવિટીમાં પાર્ટ લેવાનો પૂરેપૂરો અધિકાર છે.
સામાન્યતઃ વિદ્યાર્થીને તેની ઉંમરના આધારે શાળામાં મૂકવામાં આવે છે. તેમનું શૈક્ષણિક સ્તર ઊંચું છે કે નીચું તે અંગે વિચાર કરવામાં આવતો નથી. જો આ પણ અગત્યનું છે કે બાળક 6 વર્ષનું થાય એટલે એને ફર્સ્ટ સ્ટેન્ડર્ડની અંદર એડમિશન લેવા એને લેવડાવવામાં આવે અથવા તો એને એડમિશન આપવામાં આવે. હવે એનું લેવલ કેટલું છે, એનું એજ્યુકેશન લેવલ કેટલું છે, એનું શૈક્ષણિક સ્તર કેટલું છે એ આપણે નથી ચેક કરતા. ઓકે, ઊંચું છે કે નીચું તે અંગેનો વિચાર નથી કરાતો. એટલે કે એનું લેવલ જે છે એ ફર્સ્ટ સ્ટેન્ડર્ડ છે જેટલું છે કે કેમ એ અંગે આપણે કોઈ વિચાર નથી કરતા. ઓકે, એને એડમિશન આપી દેવામાં આવે છે. આ પણ નવી એનઈપીમાં એટલે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એમાં લખાયેલું છે, એમાં ઉલ્લેખ કરાયેલો છે. પણ જો આ વસ્તુ જે છે એ ઘણી બધી પ્રાઇવેટ સ્કૂલ્સમાં એપ્લિકેબલ નથી થતું. જે બાળક હોય છે એની પહેલાં એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવે છે. ઓકે, આપણે આના પછીના જ વિડીયોમાં જોઈ લઈશું એનઈપી એજ્યુકેશન પોલિસીની અંદર કે કોઈ પણ શાળા જે છે એ બાળકને આવી રીતે કોઈ એન્ટ્રન્સ એક્ઝામ નહીં લઈ શકે, નહીં એનું ઇન્ટરવ્યૂ લઈ શકે, અને જો પકડાય તો એના ઉપર દંડ પણ છે. ઓકે, તો બેઝિકલી જે શૈક્ષણિક સ્તર છે એને આપણે નથી જોતા કે શિક્ષણનું જે સ્તર છે અથવા તો એની પાસે જે નોલેજ છે એ ફર્સ્ટ સ્ટેન્ડર્ડના વિદ્યાર્થીના અનુરૂપ છે કે કેમ. માનો કે કોઈક બાળક બીજી સ્કૂલમાં જઈને એઇથ સ્ટેન્ડર્ડમાં એડમિશન લે છે, તો એને પ્રાઇવેટ સ્કૂલ્સની અંદર એની એન્ટ્રન્સ લેવામાં આવે, પેરેન્ટ્સનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે. પણ સરકાર માન્ય જે સ્કૂલો છે એમાં એવું જોવામાં આવતું નથી. એની એજ પ્રમાણે લાસ્ટ યરનું જે સર્ટિફિકેટ હોય એની પ્રમાણે એને શું કરી દેવામાં આવે છે, જે તે વર્ગમાં એને એડમિશન આપી દેવામાં આવે છે. એનું સ્તર છે, લેવલ છે એ અંગે વિચાર કરવામાં આવતો નથી. શિક્ષકે અહીં સમાવેશી શાળામાં સામાન્ય અને વિકલાંગ એટલે કે દિવ્યાંગ બાળકો સાથે એક સરખો વ્યવહાર કરવાનો હોય છે. હવે બીજી વસ્તુ એક અગત્યનું છે કે જે શિક્ષક છે, જ્યારે આપણે સમાવેશી શાળાની એજ્યુકેશનની વાત કરીએ છીએ, ઇન્ક્લુઝિવ એજ્યુકેશનની વાત કરીએ છીએ, ત્યારે વિકલાંગ બાળક હોય, દિવ્યાંગ બાળક હોય, સ્પેશિયલ ચાઇલ્ડ હોય, નોર્મલ ચાઇલ્ડ હોય, બધા સાથે ઇક્વલી ટ્રીટ કરવાનું છે. ઓકે, એક સરખો વ્યવહાર કરવાનો છે, એ અગત્યનું છે. વિકલાંગ બાળકો સાથે સામાન્ય બાળકને મિત્ર બનાવવામાં આવે જેથી તેવા જ સમૂહ અને સમુદાય બને. અહીં એવું બતાવવામાં આવે છે કે એક સમૂહ બીજા સમૂહ કરતાં શ્રેષ્ઠ નથી અને આ વર્તનથી સહયોગની ભાવના વિકસે છે. જો હવે જે ક્લાસમાં હવે સ્પેશિયલ ચાઇલ્ડ છે એને પણ આ નોર્મલ જે સ્ટુડન્ટ્સ છે એની સાથે જ રાખવામાં આવે, એની સાથે જ ભણાવવામાં આવે, એમની સાથે ફ્રેન્ડશીપ કરાવવામાં આવે, ઓકે, એમનું ગ્રુપ બનાવવામાં આવે, જેથી કરીને આ બાળકો છે એ શું કરશે કે સહયોગ, કોઓપરેશનની ભાવના જે છે એ શીખશે. તો આ પણ અગત્યનું છે કે સમહાવ શાળામાંથી જ બાળકનો વિકાસ થાય છે. ઓકે, તમે કદાચ ભણ્યા હશો કે તમને ખબર હશે કે જ્યારે આપણે સિવિલાઇઝેશન સંસ્કૃતિકરણની એજન્સીઓની વાત કરીએ તો એમાં શાળા, મિત્ર જૂથ અને પરિવાર, એમાં સૌપ્રથમ આવે પરિવાર, પછી આવે શાળા અને પછી આવે મિત્ર જૂથ. ઓકે, મિત્ર જૂથ અને પછી ત્રીજા નંબરે શાળા આવે. તો શાળામાંથી બાળક શું કરશે? સહયોગની ભાવના શીખશે. હવે વિશિષ્ટ બાળકો એટલે શું? તમને અહીંયાથી પ્રશ્ન પૂછાય છે. ઓકે, જે બાળક સામાન્ય બાળક કરતાં અલગ હોય તેને વિશિષ્ટ બાળક તરીકે ઓળખવામાં આવે છે. એમને કેટલીક વાર અપવાદરૂપ બાળક તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા બાળકની બૌદ્ધિક શક્તિ અલગ પ્રકારની હોય છે. આવા બાળકોની શારીરિક, સામાજિક અને સાંવેગિક વિકાસ શક્તિ અયોગ્ય અથવા તો અલગ પ્રકારની હોય છે. ઓકે, અને અપવાદરૂપ બાળક તરીકે પણ ઓળખવામાં આવશે. તમે કોઈ પબ્લિકેશન્સની બુક્સ ચેક કરશો તો એમાં અપવાદરૂપ બાળક લખેલું હોય, તો તમને પૂછાય કે વિશિષ્ટ બાળકો એટલે શું? તો જે કોમન એટલે કે સામાન્ય બાળકો છે એના કરતાં અલગ હોય, એની બૌદ્ધિક શક્તિ જે છે એ અલગ પ્રકારની હોય, શારીરિક, સામાજિક અને સાંવેગિક એટલે કે ઇમોશનલી જે ડેવલપમેન્ટ થવું જોઈએ તો એ કોમન બાળકો જેવું થતું નથી. અને કેટલીક વખત ઉલટું પણ હોય કે બધા જ પ્રકારના બાળકોને વિશિષ્ટ બાળકો તરીકે ઓળખવામાં આવે. એટલે જો ઉલટું હોય મીન્સ કે ક્યારેક મેં તમને કીધું એમ કે કોઈ સ્પેશિયલ ચાઇલ્ડ છે તો કોઈ એકદમ હોશિયાર બાળક પણ હોઈ શકે અથવા કોઈ એક સ્લો લર્નર હોઈ શકે, કોઈ ક્વિક લર્નર પણ હોઈ શકે. તો આ બધા જ બાળકોને આપણે શું કહીએ? વિશિષ્ટ બાળકો તરીકે ઓળખીએ. ભલે સ્લો લર્નર હોય, ક્વિક લર્નર હોય, એક્સ્ટ્રાઓર્ડિનરી પ્રકારનું લર્નિંગ એબિલિટી હોય, અન્ડરસ્ટેન્ડિંગ સ્કિલ હોય, તો આ બધા જ બાળકોને આપણે વિશિષ્ટ બાળકો તરીકે ઓળખીએ છીએ. એવા કેટલાક બાળકોને પ્રતિભાશાળી કે મેધાવી બાળકો તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, જે એક્સ્ટ્રાઓર્ડિનરી પ્રકારના હોય, ગ્રેસ્પિંગ પાવર બહુ ફાસ્ટ હોય, તો એવા બાળકોને આપણે પ્રતિભાશાળી બાળકો તરીકે પણ ઓળખીએ છીએ. તો એને પણ આપણે શું કહીએ? સ્પેશિયલ ચાઇલ્ડ, અપવાદરૂપ બાળક તરીકે ઓળખીએ. ઓકે, હવે જે સમાવેશી શાળા છે કે એવી શાળા કે જ્યાં દરેકે દરેક બાળકોને ઇક્વલી ટ્રીટ કરવામાં આવે છે અને કરવું જ જોઈએ, તો એના લક્ષણોની આપણે વાત કરીએ તો સક્રિય ભૂમિકા હોવી જોઈએ. મેં તમને પહેલાં જ કીધું કે જ્યારે તમને એક્ઝામમાં, ઓકે, ચાઇલ્ડ ડેવલપમેન્ટના ક્વેશ્ચન પૂછાય સેક્શન એની અંદર 30 માર્ક્સની અંદર, તો એના વર્ગખંડ મેનેજમેન્ટ એટલે કે ક્લાસરૂમ મેનેજમેન્ટના પણ ક્વેશ્ચન્સ પૂછાય છે. જ્યારે તમે આન્સર આપો, it is very easy. Generally તમે બે ઓપ્શન તો ઇઝીલી ઓમિટ કરી શકો. ઓકે, આ મારો પોતાનો એક્સપિરિયન્સ છે, મેં એક્ઝામ ક્લિયર કરેલી છે, એ આધારે હું તમને કહું છું કે બે ઓપ્શન તમે ઇઝીલી એલિમિનેટ કરી શકો અને બાકીના જે બે ઓપ્શન્સ કદાચ બચતા હોય તો એને આધારે જે ચાઇલ્ડ સેન્ટ્રિક આન્સર છે, ઓકે, ચાઇલ્ડ સેન્ટ્રિક એટલે કે બાળકને મધ્યમાં રાખીને અથવા તો બાળક વિશે વિચારીને જે આપણે ડિસિઝન લઈએ છીએ એઝ અ ટીચર, તો એ કરેક્ટ આન્સર બનશે. તો સૌપ્રથમ સક્રિય ભૂમિકા હોવી જોઈએ. તો બાળકોની સક્રિય અધ્યતા તરીકે ભૂમિકા હોય, નિષ્ક્રિય નહીં. ઓકે, બાળક એક્ટિવ હોવું જોઈએ ક્લાસમાં, પેસિવ નહીં. ઓકે, કોઈને કોઈક એક્ટિવિટીની અંદર, કોઈકને કોઈક વિચારોની અંદર તમે એને બિઝી રાખવાના હોય. એટલે કે આપણો જે અધ્યતાનો મતલબ થશે લર્નર, એ કેવો હોવો જોઈએ? સક્રિય હોવો જોઈએ, એટલે કે એક્ટિવ હોવો જોઈએ. There is two way communication in your class. Okay, two way communication એટલે કે શિક્ષક બોલશે અને વિદ્યાર્થી પણ જવાબ આપશે, બંને જગ્યાએથી કમ્યુનિકેશન થતું હોય. આપણે ત્યાં જનરલી એવું થતું હોય કે શિક્ષક બોલે અને જે અધ્યેતા છે, બાળકો છે, એ અમે પેસિવની જેમ સાંભળ્યા કરે, રાઈટ? તો અહીંયા બાળકો જે છે, અધ્યેતા છે, નિષ્ક્રિય નહીં પરંતુ સક્રિય હોવા જોઈએ. બાળકો શાળામાં સક્રિય ભાગીદાર બની અને દરેક કાર્યમાં જોડાવા જોઈએ. ઓકે, કોઈ પણ પ્રોગ્રામ હોય તો એની અંદર બાળકોએ શું કરવાનું છે? એક્ટિવ પાર્ટિસિપેશન બતાવવાનું છે. કોઈ પણ એક્ટિવિટી થતી હોય, પ્રોગ્રામ્સ થતા હોય, તો એમાં બાળકો ભાગ લે તો એ જરૂરી છે.
નેક્સ્ટ છે પસંદગીની તક. ઓકે, એટલે કે એને પોતાની પસંદગી, ચોઇસ માટે પણ મોકો મળવો જોઈએ. બાળકો સમક્ષ મહત્તમ પ્રકારે પસંદગીનો અવકાશ રહેલો હોય અને તેઓને તેમની પસંદગી અનુસાર કાર્ય કરવા માટે પ્રેરિત કરતું વાતાવરણ હોવું જોઈએ. ઓકે, એને પોતાને પસંદગીની તક. જ્યારે તમે ન્યૂ એજ્યુકેશન પોલિસી જોશો તો એમાં પુલિંગ સિસ્ટમ આપેલી છે. સાયન્સનો વિદ્યાર્થી કોઈ હોય તો એ આર્ટ્સ સબ્જેક્ટ લઈને પણ ભણી શકે. ઓકે, કોઈ આર્ટ્સનો વિદ્યાર્થી છે તો એકાદ એને લાગતું હોય કે મારે કોમર્સ અથવા સાયન્સનો સબ્જેક્ટ લેવો છે તો એની સાથે પણ ભણી શકે. એટલે કે બાળકને જે પસંદ છે તો એને આધારે શું કરવાનું છે? એને એજ્યુકેશન લેવાનું છે. એવું નહીં કે એને ગમતું હોય કે ના ગમતું હોય. આપણે ત્યાં અત્યારે એજ્યુકેશન પોલિસી એટલી હદે એપ્લિકેબલ નથી બનેલી, છતાં પણ આપણે ત્યાં મતલબ એવું કહી શકીએ કે આપણી ઈચ્છા હોય યા ના હોય, બાળકને ભણવું હોય યા ના ભણવું હોય, એને કમ્પલસરી અમુક સબ્જેક્ટ આપવામાં આવે, એને ભણવા જ પડે. તો અહીંયા એજ્યુકેશન પોલિસી એવું કહે છે કે મહત્તમ પસંદગીનો અવકાશ રહેલો હોવો જોઈએ અને ઇન્ક્લુઝિવ એજ્યુકેશનમાં પણ એ જ વસ્તુની ઉલ્લેખ કરવામાં આવેલો છે કે એને પસંદગી અનુસાર એને કાર્ય કરવા માટે આપણે શું કરવાનું છે? પ્રેરિત વાતાવરણ જે છે એ પૂરું પાડવાનું છે. નેક્સ્ટ છે યોગ્ય વાતાવરણ પૂરું પાડવું. તો સમાવેશી શાળામાં બાળકો માટે યોગ્ય વાતાવરણ હોવું જોઈએ, જેથી બાળકો શિક્ષણ કાર્યમાં સક્રિય ભાગીદારી સાથે પોતાની ભૂમિકા ભજવે. શિક્ષકોનો પણ પ્રેમભર્યો વ્યવહાર અહીં જોવા મળે છે. એટલે કે એક ચોક્કસ પ્રકારનું એટમોસ્ફિયર આપણે એમને પ્રોવાઈડ કરવાનું છે, જેથી કરીને એ શું કરશે? સક્રિય ભાગીદારી બતાવશે, એટલે કે એ એક્ટિવલી વર્ક કરશે. અને સાથે સાથે ટીચર્સનું જે બિહેવિયર છે એ પણ વોર્મથ, હૂંફવાળું હોવું જોઈએ. પ્રેમભર્યો વ્યવહાર જે છે એ વિદ્યાર્થીઓની સાથે થવો જોઈએ. નેક્સ્ટ છે પડકારોનો ખ્યાલ, એટલે કે ચેલેન્જીસ આવશે. તો વર્ગખંડમાં શિક્ષકો બાળકો દ્વારા થતી ભૂલો કે પ્રયત્નોમાંથી શીખવવાનું તેમજ પડકારો સ્વીકારવા માટે પ્રેરિત કરતા હોય છે. જો તમને જે મતલબ સાયકોલોજીકલી એક્સપિરિયન્સ છે, ભલે થોર્નડાઇક હોય કે પાવલોવ હોય, ઓકે, સ્કિનરના ઘણા બધા પ્રશ્ન જે છે એ તમને પૂછાય છે. પછી તમે આપણે ઇન શોર્ટ એવી વાત કરીએ તો તમને જે બાળકોના આઈક્યુ હોય, ઇન્ટેલિજન્ટ કોશન્ટ, તો એને આધારે પ્રશ્ન પૂછાતા હોય છે. તો આ જે એક્સપેરિમેન્ટ છે, તો પ્રયત્ન અને ભૂલ, જો તમને ખબર હોય કે આ પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ જે છે એ કયા મનોવૈજ્ઞાનિકે કરેલો છે અને કયા પ્રાણી ઉપર કરેલો છે, જો એ તમને ખબર હોય તો તમે એ અંગે કમેન્ટ કરી શકો છો. અને જે વિદ્યાર્થીઓની કમેન્ટ રાઈટ હશે તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એમના નામ જે છે એ અહીંયાથી ડિક્લેર કરીશું. તો પ્રયત્ન અને ભૂલ ખૂબ જ અગત્યનું છે. આપણે કોઈક ભૂલ કરીએ છીએ તો એ ભૂલને ફરીથી અટકાવવા માટે આપણે શું કરીએ છીએ? પ્રયત્ન કરીએ છીએ. અને પ્રયત્ન અને ભૂલમાંથી આપણે, એટલે કે આપણે જ્યારે ભૂલ કરીએ છીએ એની સામે જેટલા એફર્ટ્સ કરીએ છીએ તો એમાંથી આપણે શું કરીએ છીએ? કંઈક ને કંઈક નવું શીખીએ છીએ. ઓકે, એ જ પ્રયોગ જે છે, જે તમને ખબર હોય કે કોણે કરેલો છે, ઓકે, એકવાર ભૂલ થાય છે છતાં એને રિપીટેશન નથી થતી અને પછી એ પોતાના ગોલ સુધી પહોંચી જાય છે. તો તમારે કહેવાનું છે એ મનોવૈજ્ઞાનિકનું નામ, અને પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ કોણે કરેલો છે, મનોવૈજ્ઞાનિકનું નામ અને સાથે સાથે કયા પ્રાણી ઉપર થયેલો છે એ પણ તમારે જણાવવાનું છે. સાથે સાથે બધા જ વિડીયોઝ આપણી જે ચેનલ છે એના પ્લેલિસ્ટમાં અવેલેબલ છે, જો તમે ત્યાંથી ચેક કરવા માંગતા હોય તો ત્યાંથી પણ ચેક કરી શકો. નેક્સ્ટ છે માતા પિતાની ભાગીદારી. સો અહીંયા જે ભૂલ અને પ્રયત્ન છે એને આપણે એક પોઝિટિવ રેઇનફોર્સમેન્ટ સાથે પણ કનેક્ટ કરી શકીએ. ભૂલ કરે છે તો એને આપણે પોઝિટિવલી લઈએ તો એમાંથી આપણે ઘણી બધી વસ્તુ શીખીએ છીએ, કારણ કે એવું કહેવાય છે to error is human. Okay, માણસ જ છે, જો કોઈ કામ કરે તો એ ભૂલ થાય, પણ જે ભૂલો થઈ છે એના આધારે આપણે પ્રયત્ન કરીએ તો એમાંથી આપણે શું કરીએ, શીખી શકીએ અને સાથે સાથે જે પડકારો આવશે તો એને પણ સ્વીકારવા માટે પ્રેરિત કરે છે. પછી છે માતા પિતાની ભાગીદારી. તો શાળામાં માતા પિતાની જે વાલીની સહભાગી જે છે સહભાગીદારી એ પણ મહત્વપૂર્ણ હોય છે. ઓકે, તો આ પણ અગત્યનું છે. એના માટે એક એસએમસી કમિટીની એટલે એસએમસીની રચના કરવામાં આવે છે. ઓકે, એસએમસી એટલે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન નહીં, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, જેની અંદર વાલીઓ જે છે એ પણ એના ભાગ હોય છે. તમને ઘણી બધી વખત એસએમસીનું ફૂલ ફોર્મ પૂછાયેલું છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. યાદ રાખજો, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એવું નથી થતું, School Management Committee, that is the full form of SMC. હવે આપણે જોઈએ સમાવેશી શિક્ષણમાં અથવા તો શાળામાં સહઅભ્યાસિક પ્રવૃત્તિ કેવી રીતે કરાવી શકાય. હવે સીધી વસ્તુ છે કે બાળકો આપણી પાસે સામાન્ય બાળકો પણ છે અને વિશિષ્ટ એટલે કે અપવાદરૂપ બાળકો પણ છે, તો આપણે કેવી એવી અભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવી શકીએ જેથી કરીને બંને બાળકો જે છે એ આપણા ક્લાસની અંદર એક્ટિવલી પાર્ટિસિપેટ કરે અથવા તો એક્ટિવ પાર્ટિસિપન્ટ બને. તો સમાવિષ્ટ શાળાના વર્ગખંડમાં વિદ્યાર્થીઓએ તેમના ચડિયાતા કે ઉતરતી કક્ષાના શૈક્ષણિક સ્તરની પરવા કર્યા વગર તેમના આનુષંગિક ઉંમરના વ્યક્તિઓની વચ્ચે રાખવામાં આવે છે. આ અહીંયા લખેલું છે કે આનુષંગિક ઉંમરના વ્યક્તિઓ સાથે, એટલે કે જે સમોવડિયા છે, સરખી એજના છે, એવા એક કોમન ક્લાસ હોય છે. અને શૈક્ષણિક સ્તર એટલે કે બાળકને કેટલું આવડે છે કેટલું નથી આવડતું એનું કોઈ મહત્ત્વ નથી. ઓકે, એજ લિમિટ આપણે હમણાં જોયું કે અકોર્ડિંગ ટુ એજ એમને શું કરવામાં આવે છે, વર્ગખંડની અંદર એન્ટ્રી આપવામાં આવે છે, એડમિશન કરવામાં આવે છે. અહીંયા પરસ્પર અવલંબનની સમજને પ્રોત્સાહન આપવા માટે બંને પ્રકારના વિદ્યાર્થીઓ વચ્ચે મિત્રતાના વિકાસ પર પણ ભાર મૂકવામાં આવે છે. આપણે જોયું કે જે જૂથ બનાવીએ, ગ્રુપ બનાવીએ, એમાં બંને પ્રકારના બાળકોને આપણે શું કરવાના છે, ઇન્વોલ્વ કરવાના છે, તો જેથી કરીને મિત્રતા પણ એટલે કે ફ્રેન્ડશીપ પણ થશે અને સાથે સાથે પ્રોત્સાહન, મોટિવેશન પણ મળશે. શિક્ષકો હંમેશા વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની, વિદ્યાર્થીઓની તેમની જ ઉંમરના પરંતુ વિશિષ્ટ શૈક્ષણિક જરૂરિયાતો ન ધરાવતા વિદ્યાર્થીઓ સાથે મિત્રતા સધાય તેવું ઈચ્છતા હોય છે. ઓકે, તો આ બધું તમે નહીં યાદ રાખો તો પણ ચાલશે, પણ એક વસ્તુ અહીંયાથી યાદ રાખવાનું છે કે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ અને સ્વાધ્યાયના આયોજન ઉપર પણ ભાર મૂકવામાં આવે છે, જેમાં વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોએ વિશિષ્ટ શૈક્ષણિક જરૂરિયાતો ન ધરાવતા બાળકોની સાથે રહીને કાર્ય કરવાનું છે. એટલે જુઓ, જે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ છે, કો કરિક્યુલમ એક્ટિવિટીઝ એ અને સાથે સાથે સ્વાધ્યાય જે કરાવવામાં આવે, ઓકે, જે એક્ટિવિટીઝ કરાવવામાં આવે, એનું આયોજન કરવામાં આવે, તો એની ઉપર ભાર મૂકવામાં આવે છે. અને શું છે કે વિશિષ્ટ જરૂરિયાતો જે ધરાવે છે એ બાળકોને, જે કોમન બાળકો છે, તો એની સાથે જ રહીને આ શું કરવાની છે, જે કોઈક સ્વાધ્યાય કરવાનું છે, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરવાની છે, તો એમને સાથે લઈને કરવાની છે. તો આવું આપણે કરીએ તો શું થશે કે એક સમાજ રચવાની લાગણી પણ પેદા થશે. સાથે સાથે કોઈ વિદ્યાર્થી કે વ્યક્તિ અસહાય હોવાની લાગણી નહીં ફીલ કરે. બધા કોમન છે ગ્રુપમાં, તો કોઈ વિદ્યાર્થી એવું નહીં ફીલ કરી શકશે કે હું કેપેબલ નથી. દરેકે દરેક વિદ્યાર્થીઓ એકબીજાની સાથે સેમ જ છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ આગળના ધોરણમાં જતા આવતી કોઈ જૂથના વર્ચસ્વની ભાવનાને પણ ઓછી કરે છે. એટલે એવું જરૂરી નથી કે પ્રમોશન, જો તમને ખબર હશે તો 1 to 8 સ્ટેન્ડર્ડની અંદર કમ્પલસરી પાસ કરવાના હોય, એટલે કે ફેલ નહીં કરી શકે એવો નિયમ છે, તો એમાં કોઈ એવા વર્ચસ્વની ભાવના અહીંયા નહીં ડેવલપ થાય. તો અને સાથે સાથે જે સહકારની ભાવના છે તો એ પણ આમાંથી જાગે છે. હવે આપણે એના ઉદાહરણ જોઈએ કે આપણે કઈ કઈ પ્રવૃત્તિઓ જે છે ક્લાસમાં કરાવી શકીએ. તો પરસ્પર સહકારની ભાવના વિકસે એ મુજબની રમતોનું આપણે આયોજન કરવું જોઈએ. પછી ગ્રુપ કાર્યક્રમો એટલે કે ગ્રુપ એક્ટિવિટીઝ આપણે ઓર્ગેનાઇઝ કરી શકીએ, અરેન્જ કરી શકીએ ક્લાસમાં. ગ્રુપમાં પ્રોજેક્ટ કાર્ય આપી શકાય. હવે બાળકોને એક ગ્રુપ બનાવી અને એમાં પ્રોજેક્ટનું વર્ક આપવામાં આવે તો 4-5 વિદ્યાર્થીઓ ભેગા મળીને પ્રોજેક્ટ કામ કરશે, તો એમાંથી સહકારની ભાવના જમશે. અંતાક્ષરીનું આયોજન પણ કરી શકાય. માનો કે ક્લાસમાં 3 પાર્ટ છે, તો એક એક પાર્ટને રાખી દેશો તો એક પાર્ટ જે છે એ પૂરા ગ્રુપ તરીકે શું કરશે, વર્ક કરશે, તો અંતાક્ષરીનું આયોજન તમે કરી શકો. વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરી શકાય. ક્વિઝ છે, સ્પેલિંગ બી છે, ઓકે, આવી બધી જે સ્પર્ધાઓ છે તો એનું નિબંધ લેખન છે, વક્તૃત્વ છે, તો આ બધી સ્પર્ધાનું પણ આયોજન કરી શકાય. સાથે સાથે શબ્દોની રમત પણ રમાડી શકાય. મેં કીધું સ્પેલિંગ બી છે, ઓકે, કોઈક લેટર આપવામાં આવે જેના તમારે સ્ટાર્ટ થતી સ્પેલિંગ લખવી, કોઈ શબ્દ બનાવવા, કોઈ સિટીનું નામ આપ્યું હોય એના પરથી માનો કે અ છે અને તમારે સિટીનું નામ લખવાનું છે, તો તમે અમદાવાદ એવી રમત પણ રમાડી શકો, જેથી કરીને વર્ગના દરેકે દરેક બાળકો આમાં ઇન્વોલ્વ થાય અને સહકારની ભાવના જે છે જન્મે. હવે અગત્યનું છે કે લેવ વાયગોત્સ્કી તમને ઘણી બધી વખત ઓલમોસ્ટ કોઈ પેપર એવું નહીં હોય કે જેમના વિશે નહીં પૂછાય. એમણે એક લેવ વાયગોત્સ્કીની વાત કરીએ તો એ ખૂબ જ જાણીતા મનોવૈજ્ઞાનિક હતા. રશિયન સાયકોલોજીસ્ટ એમ્ફસાઇઝ એટલે કે ભાર મૂકવો the importance of social interaction and the role of education in promoting inclusive learning environment. એ પોતે શું કરે છે કે આ જે લર્નિંગ એન્વાયરમેન્ટ છે જે બાળકને મળે છે, એટલે કે જે અભ્યાસને લગતું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે એજ્યુકેશનમાં, સોશિયલ ઇન્ટરેક્શન એટલે કે સામાજિક આંતરક્રિયા કરવામાં આવે છે, એ એમણે ઇન્ક્લુઝિવ લર્નિંગ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરવાની વાત કરી હતી. His socio cultural theory of development, એ પોતે જે થિયરી આપેલી છે જેનું નામ છે સોશિયો કલ્ચરલ થિયરી.
ઓકે, સામાજિક સાંસ્કૃતિક થિયોરી, તો એ lay to the ground work for the inclusive education practices. જે એમની સોશિયો કલ્ચરલ થિયરી છે, પોતે એ થિયરી શું કરે છે? ગ્રાઉન્ડ વર્ક એટલે કે પાયો પૂરો પાડે છે. શામાં? તો ઇન્ક્લુઝિવ એજ્યુકેશનમાં. તો લેવ વાઇગોત્સ્કી છે એ સમહાવ એ પોતે શું કરે છે? એજ્યુકેશનની અંદર ઇન્ક્લુઝિવ એજ્યુકેશન હોવું જોઈએ એની ઉપર પોતે ભાર મૂકે છે. જો એમણે એક ZPD એવો પણ એક ખ્યાલ આપેલો છે, ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ. એમાંથી પણ તમને પ્રશ્ન પૂછાય છે. જે વિદ્યાર્થીઓ CTET ની એક્ઝામ આપવા માંગતા હોય તો એના માટે આ ZPD જે છે એ ખૂબ અગત્યનું છે, ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ. ક્યારેક કોઈક વિડીયોની અંદર આપણે લેવ વાઇગોત્સ્કીની જ્યારે ચર્ચા કરીશું ત્યારે પૂરેપૂરો જે ZPDની થિયરી છે તો એને આપણે ડિટેલમાં ભણવાનો પ્રયત્ન કરીશું. તો આજના વિડીયોની અંદર આપણે Inclusive Education શું, એટલે કે સમાવેશી શિક્ષા, બધા બાળકોને સાથે લઈને જે આપણે એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ તો એને આપણે સમાવેશી શિક્ષા એટલે કે Inclusive Education તરીકે ઓળખી શકીએ. Okay, actually it is education. ઘણા બધા આપણે એજ્યુકેશન બોલીએ છીએ, એજ્યુકેશન બોલવાથી આપણે યુઝ ટુ છીએ. So it is up to you. So હું એવી આશા રાખું છું કે તમને આ વિડીયોની અંદર સમજ પડી હશે. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.